વિસાવદર અને કડીની પેટા ચૂંટણી અત્યારે ત્રણેય પક્ષ અને હવે તો ચોથો પક્ષ બી, એટલે શંકરસિંહ વાઘેલાનો પક્ષ પ્રજા ડેમોક્રેટિક પાર્ટી જે છે એમણે પણ આ વખતે જાહેરાત કરી હતી કે અમે પણ જે પેટા ચૂંટણી આવશે, જે ચૂંટણી આવશે એમાં પોતાના ઉમેદવાર ઉતારીશું. અને જે રીતના આમ આદમી પાર્ટીએ સૌથી પહેલાં બંને જગ્યાના પોતાના ઉમેદવાર નક્કી કરી દીધા, એના પછી શંકરસિંહ વાઘેલાનો જે પક્ષ છે એમણે પણ આજે જાહેરાત કરી છે કે એ કડી અને વિસાવદરમાં કોને ઉતારવાના છે. પ્રેસ not અમારા સુધી પહોંચી છે. કોણ છે ઉમેદવાર, મુરતિયા કયા છે, જાનૈયા કેટલા તૈયાર છે એની વાત કરવી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જે છે એ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની પ્રેસ not છે આજે, અને બંને ઉમેદવાર કડી અને વિસાવદરના જાહેર કરી દીધા છે. આ બંને બેઠકો એવી કે જે અત્યારે ધારાસભ્ય વિહોણી છે. વિસાવદરનું તો આપણને ખબર જ છે કે કઈ રીતના ત્યાં ભૂપત ભાયાણી જીત્યા હતા, પછી એ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા અને એટલે એ વિધાનસભા એવી છે કે જે ધારાસભ્ય વિહોણી છે. કડીમાં જે ધારાસભ્ય હતા એમનું અવસાન થતાં એ પણ ખાલી પડેલી બેઠક છે, એટલે ત્યાં પણ ચૂંટણી થવાની છે. પ્રેસ નોટમાં શું લખ્યું છે? પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે 29 મેના રોજ આયોજિત પાર્લામેન્ટરી બોર્ડની અગત્યની બેઠક પાર્લામેન્ટરી બોર્ડના અધ્યક્ષ શ્રી કાનજીભાઈ પટેલની અધ્યક્ષતામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજેન્દ્રસિંહ રાઠોડ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રિધિરા રાજસિંહ પરમારની હાજરીમાં યોજાઈ હતી. બેઠક દરમિયાન મહત્વપૂર્ણ ચર્ચા બાદ આગામી કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે નીચે મુજબના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. કડીમાં કોને ઉતાર્યા છે તો ગિરીશભાઈ કોપડિયાને ઉતારવામાં આવ્યા છે, એ ડોક્ટર છે ગિરીશભાઈ કોપડિયા. અને વિસાવદરમાં જ્યાં ગોપાલ ઇટાલિયાનું નામ ઓલરેડી જાહેર થઈ ગયું છે, ત્યાં ગોપાલ ઇટાલિયાએ કિશોરભાઈ કાંકડની સામે, કાનપરિયા કૌંસમાં એમની સરનેમ લખેલી છે, એમની સામે ચૂંટણી જંગ લડવાના છે. આ ઉમેદવારોની પસંદગી પાર્ટીની રણનીતિ, લોકસંપર્ક અને જનકલ્યાણના અભિગમને ધ્યાનમાં રાખી અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા એકમતથી મંજૂરી આપી અને કરવામાં આવી છે. અને આ એ બંને ઉમેદવાર છે. કિશોર કાનકડ જે લડવાના છે વિસાવદર, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના એ ઉમેદવાર છે. અને હવે આમને આપણે પ્રચારમાં જોઈશું જ્યારે એ પ્રચાર કરવા માટે વિસાવદર પ્રચારમાં નીકળશે ત્યારે. અને ગિરીશભાઈ કાપડિયા જે છે એ ગિરીશભાઈ કાપડિયા કડીથી લડવાના છે અને એમને પણ એ ડૉક્ટર છે અત્યારે અને એ આગળ જતા ચૂંટણીમાં કેવું પ્રદર્શન કરે છે જોવાનું છે. આમ તો આમ આદમી પાર્ટીએ સૌથી પહેલાં બંને પોતાના ઉમેદવાર નક્કી કરી દીધા. હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કયા નવા મુહૂર્ત્ય ઉતારે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં કડી બેઠકને લઈને ખૂબ વાત વિમર્શ થઈ રહ્યા છે, કારણ કે ત્યાં કાજલ મહેરિયાથી લઈ હિતુ કનોડિયા અને બીજા અનેક નામો એવા છે કે જે કડીથી લડવા માટે ઈચ્છા ધરાવે છે. પણ દર વખતની જેમ જે રીતના ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી રહી છે કે દર વખતે ચૂંટણી પહેલાં એ કોથળામાંથી બિલાડું કાઢે, એવી રીતના કંઈક અલગ જ નામ નીકળશે. આપણે જે ધારણાઓ ન કરી હોય એવા નામ પણ નીકળી શકે છે. બંને વિધાનસભા જીતવા માટે ભારતીય જનતા પાર્ટી મહેનત કરશે. કોંગ્રેસે પણ કહ્યું છે કે આમ આદમી પાર્ટીએ જે રીતના અલગથી ઉમેદવાર ઉતાર્યા, અમે પણ આ વખતે મહેનત કરવાના છીએ અને કોંગ્રેસને વિસાવદરમાં પસંદ કરવામાં પહેલાં આવ્યા છે તો હજુ પણ લોકો કોંગ્રેસને પસંદ કરી શકે છે, એટલે કોંગ્રેસ પણ આ વખતે તૈયાર છે. ચોપાખીયો જંગ થવાનો છે. આ બંને પેટા ચૂંટણી ખૂબ રસપ્રદ રહેવાની છે. ઉમેદવારોના નામ જાણીને તમને કેવું લાગ્યું, શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોને ઉતારશે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.